લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે પાંચમા તબક્કાનું યોજાશે મતદાન છ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ઓગણ સીટો માટે યોજાશે મતદાન રાજનાથસિંહ પિયુષ ગોયલ સ્મૃતિ ઈરાની રાહુલ ગાંધી સહિત દિગ્ગજોનું ભાવિ ઈવીએમમાં થશે કે છઠ્ઠા તબક્કાના મતદાન માટે ચૂંટણી પ્રચાર તેજ ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આજે ઝારખંડના જમશેદપુર અને પશ્ચિમ બંગાળના પુરુલિયા વિષ્ણુપુર અને મેદિનીપુરમાં જનસભાને કરશે સંબોધન ભાજપ અને એનડીએના સ્ટાર પ્રચારકોનો ચૂંટણી પ્રચાર તેજ અમિત શાહ યુપી અને બિહારના જનસભાને કરશે સંબોધન તો જેપી નડ્ડા હરિયાણામાં ગજવશે સભા આદિત્યનાથ અને કુમાર પણ સંબોધન વિપક્ષે પણ પ્રચારમાં લગાવ્યું એડી ચોટીનું જોર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને સપા પ્રમુખ અખિલેશ યાદવ પ્રયાગરાજમાં યોજશે સંયુક્ત રેલી આરજેડી નેતા તેજસ્વી યાદવની પણ બિહારમાં એક બાદ એક ચૂંટણી રેલી આગામી કેટલાક દિવસ દેશના ઉત્તર પશ્ચિમ અને પૂર્વ વિસ્તારોમાં ભીષણ ગરમીની હવામાન વિભાગની આગાહી રાજસ્થાન પંજાબ હરિયાણા દિલ્હીમાં પડશે કાળજાળ ગરમી ત્યાં જ દેશના દક્ષિણના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી રાજ્યમાં પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ વેવની હવામાન વિભાગની આગાહી અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ તંત્રએ જાહેર કરી ગાઈડલાઇન સુરતમાં સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાના વપરાશકારોના સામે કરી સ્પષ્ટતા પહેલા ડીજીવીસીએલ અધિકારીઓના ઘરે અને ઓફિસોમાં મીટરનું કરાયું હતું ટેસ્ટિંગ હકારાત્મક અનુભવ બાદ લગાવવામાં આવી રહ્યા છે સ્માર્ટ મીટર રાજકોટમાં પ્રથમ તબક્કામાં લગાવાશે દસ હજાર મીટર અફઘાનિસ્તાનમાં ભારે વરસાદ બાદ પૂરની સ્થિતિ સર્જાઈ પૂર અંદાજે પચાસ લોકોના મોત અનેક લોકો થયા ગુમ પચીસો પરિવારો અસરગ્રસ્ત ચાર જિલ્લામાં સંપત્તિને પહોંચ્યું મોટા પાયે નુકસાન આઈપીએલ માં ચેન્નાઈ સુપર કિંગની સફર થઈ સમાપ્ત બેંગલુરૂએ ચેન્નાઈને હરાવી પ્લે ઓફમાં બનાવ્યું સ્થાન આજે કલકત્તા નાઇટ રાઇડર્સ અને રાજસ્થાન રોયલ વચ્ચે થશે ટક્કર